નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. અહમદાબાદના એક મોટે ભાગે શાંત વિસ્તારમાં રહેતી આર્યા એક સાદી પરંતુ સપનાવાળી છોકરી હતી. દિવસભર ઓફિસમાં કામ કરતી અને રાત્રે તારાઓની નીચે પોતાનું ડાયરી લખતી. બીજી બાજુ અંશ એક ફોટોગ્રાફર હતો, ખુલ્લા મનનો અને જીવનને લાઈવ રીતે જીવતો. એક દિવસ આર્યા તેની ઓફિસ માટે ફોટોશૂટ બુક કરે છે અને અંશ ત્યાં આવે છે. પહેલા મળી ત્યારે થોડો જટિલ સંવાદ થાય છે, પણ અંશના હસતા ચહેરે અને આર્યાની ગંભીર આંખોમાં કંઈક સંવાદ વિના પણ સાથ થવા લાગે છે. અંશ આર્યાને એક દિવસ પરફેક્ટ શહેરની તસવીરો કેચ કરવા માટે સાથે આવવા કહે છે. શહેરના જૂના દરવાજા, સાબરમતીના કિનારા, મણેકચોકની ચમકતી લાઇટોમાં તેઓ પોતાને બોલાવે છે. એ તસવીરોના વચ્ચે કેમેરા પાછળથી ઉગતા લાગણીઓનો ફોટો કોઈ નહીં ખેંચી શકે. એક દિવસ અંશ કહે છે, આર્યા, તું મારા લેન્સની સૌથી સુંદર તસવીર બની ગઈ છે, જે દરેક દ્રશ્યથી ઉજળી લાગે છે. આર્યા હળવી મૌન સાથે કહે છે, અને તું એ માણસ છે જે મને મારા સપનામાં રંગો ભરે છે. જ્યાં દિલ બોલે ત્યાં ભાષાની જરૂર નથી હોતી. આ પ્રેમ એ વાત પુરવાર કરે છે. આર્યા અને અંશ હવે પ્રેમના એ પાંખ સાથે જીવનભરના ફોટોગ્રાફી અને સ્મૃતિઓ સાથે ભવિષ્ય તરફ ઉડી રહ્યા છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.